જે પરંપરામાંથી અમે આવીએ છીએ, કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદારો એટલે કે સીધા સંતાનો જે આહીરો છે. અને આમ પણ આહીરો ગાય માટે, બેન દીકરીઓ માટે અને રાજા રજવાડાઓ માટે પણ આહીરો ખપી ગયેલ છે, પોતાના પ્રાણની આહુતિઓ આપેલ.
આજે જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટેના રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાળન હોય કે વાલ્મીકી જે ભીમડા વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનાવવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન.